તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ અને વિવાદ એકબીજાના પર્યાય બની ગયા છે. ફરી એકવાર તાલાલાના ભાજપના ધારાસભ્ય ભગવાન બારડ વિવાદમાં આવ્યા છે. વેરાવળ તાલુકાના બાદલપરા ગામમાં અનેક મતદારોના નામ કમી કરાવતા ફોર્મ 7 ભરવામાં આવ્યા. આ ફોર્મ ધારાસભ્યના કહેવાથી ભરવામાં આવ્યો તેવી વાત સામે આવી છે અને ગામ લોકોએ ગંભીર આરોપ કર્યા છે. બાદલપરાના લોકોના આરોપ છે કે પેઢીઓથી અમે ગામમાં રહીએ છીએ, ધારાસભ્યના પીએ અને ભત્રીજા ભીખુ બારડે નામ કમી કરાવ્યા હોવાના આરોપ સામે આવ્યા છે અને આને લઈને ગ્રામજનો રોષે ભરાયા છે. જેમાં કહેવામાં આવેલું છે કે ફોર્મ 7 ભરાવવા આશ્ચર્યની વાત એ છે કે બદલાપરના મતદારોના નામ કમી કરવા માટે બાજુના અજોડા ગામના એક જ યુવાને બધા જ ફોર્મ ભર્યા છે અને ફોર્મ ભરનાર દેવસી રાણા રામ નામનો યુવાન ભગવાન બારડ માધવ ટ્રાન્સપોર્ટમાં નોકરી કરે છે અને ગામ લોકોએ જ્યારે આ યુવાન સાથે વાત કરી ત્યારે તેણે કહ્યું, ધારાસભ્યના પીએ મારી પાસેથી આધાર કાર્ડ અને પુરાવા લીધા હતા. આ સમગ્ર ઘટનાને લઈને જે આખો મામલો સામે આવ્યો છે તે મામલે ખૂબ નારાજ જોવા મળી રહ્યા છે. આ ગામના લોકો શું કહી રહ્યા છે તે સાંભળો.
મારું નામ બારડ હિતેશ ટીમા, ગામ બાદલપરા. જે આ રાજ્યની અંદર જે એસઆઈની પ્રક્રિયા ચાલુ છે એની અંદર જે 7 નંબરના ફોર્મ ભરવાનું અને નામ કમી કરવાનો, અમારા ગામ બાદલપરા ગામની અંદર ટોટલ 22 જણાના નામ રદ કરવાનું અને મારા પોતાના જ ઘરમાંથી 5 જણાના નામ રદ કરવાનું. આજે રદ કરવા માટે જે ડોક્યુમેન્ટ આપ્યા છે તે આજોઠા ગામનો વતની જે રામ દેવસીભાઈ રાણાભાઈ, અને એ જે છે એ માધવની અંદર એ નોકરી કરે છે અને એને અમને ફોન દ્વારા જાણકારી મેળવી તો એને કીધું છે કે મેં ભીખુ પરબત બારડને મારું આધાર કાર્ડ આપેલું છે અને એના નંબર છે, જે નંબર આવ્યા છે પીડીએફમાં, એ નંબર ભીખુ પરબત બારડના નંબર છે. અને આજે અમારી ઉપર જે કિનાખોરી રાખી રહ્યા છે, આજે લોકસભા ગઈ ગત લોકસભાની અંદરમાં જે અમે મતદાન વિરુદ્ધમાં મતદાન કરેલ એની આ કિનાખોરી રાખીને આ પ્રક્રિયા કરી રહ્યા છે. તો અમારું એવું કહેવાનું છે કે જે આવી ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે એની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ કાના મેણસી બારડ, બાદલપરાનો રહેવાસી છે, ગીર સોમનાથ જિલ્લો. અને જે મારું એસઆઈઆરની ટીમ જે મતદાન યાદીમાં જે નામ હતું એ નામ મારું અને મારી ઘરવાળીનું કાઢવામાં આવેલું છે. અને તાલાળાના ધારાસભ્ય શ્રીનો પીએ અને જે જાણ્યું એમાં આજોટાવાળો એક ભાઈ છે, એના વાળા અરજી કરી અને તેને બાદલપરાનો પીએ પોતે એનો મોબાઈલ નંબર છે અને અહીંયા અરજી કરી અને અમે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર દીધેલું છે.
રમેશભાઈ બારડ, ગામ બાદલપરા. અત્યારે ચૂંટણીના જે એસઆઈની પ્રક્રિયા ચાલુ છે, આ અનુસંધાને એક 7 નંબરનું જે ફોર્મ આવે છે એ અમારા બાદલપરા 269 બુથ નંબરમાં જે 22 લોકોના નામ 7 નંબરમાં રજૂ કરવામાં આવ્યા છે. જે ભરનાર વ્યક્તિ છે એ રામદેવસિંહ રાણા કરીને છે, જે આજોઠાનો છે. અમે એની પાસે જાણ્યું અને ખરાઈ કરી છે. એ વ્યક્તિ એમ કહે છે કે મારું આધાર કાર્ડ જે તાલાળાના ધારાસભ્ય છે એના પીએ લઈ ગયા છે, બરાબર ને? એને એ કે મને આ કંઈ ખ્યાલ નથી, બરાબર ને? પોતે આ માધવ જે એ લોકોની ઓફિસમાં નોકરી કરે છે ને એ ફોર્મ જે ભરાણા એમાં 22 જે લોકોના જે અમારા નામ છે, જે અમે લોકસભામાં જે મતદાન જે વિરુદ્ધમાં એ લોકોમાં થયા છે, એ લોકોમાં એ લોકોને જે અત્યારે એના જે પીએ છે વારે ઘડીએ અમારી ઉપર કિનાખોરી રાખે છે ને અમે લોકોને હેરાન. ભીખુ પરબતભાઈ બારડ, જે વર્ષોથી અમારા ગામમાં રહે છે ને ધારાસભ્યના જે તાલાળાના ધારાસભ્ય એના પીએ છે ને માધવમાં આ લોકોએ જે ફોર્મ ભર્યું છે ને એ સબમિટ કર્યું છે. અમે અત્યારે હાલમાં ડેપ્યુટી કલેક્ટરમાં એક આવેદનપત્ર આપ્યું છે, 22 લોકોની સાઇન લઈ ને આજે આવેદનપત્ર આજે રોજ આપવા આવ્યા છે. મારી માગણી એવી છે કે ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે આમાં પૂરેપૂરી ખરાઈ કરી અને અમે વર્ષોથી જે રહે જેટલા 22 22 લોકો અહીંયા રહે છે એની ખરાઈ કરી અને એ 7 નંબરનું જે ફોર્મ રદ કરવામાં આવે અને જે વ્યક્તિએ આ ફોર્મ ભર્યું છે એને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે એસઆઈઆરની યાદી જે 7 નંબરનું ફોર્મ આવ્યું છે અમારી પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને મળ્યું છે, એમાં એ વ્યક્તિનું જે નામ છે કે રામદેવસિંહ રાણા, જે આજોઠાનો વ્યક્તિ છે, એનો આધાર કાર્ડ નંબર છે ને મોબાઈલ નંબર જે છે એ અમારા ગામના જે ધારાસભ્યના પીએના જે છે એના મોબાઈલ નંબર છે અને એ જ વ્યક્તિ છે ભરનાર વ્યક્તિ, એને કીધું છે કે પીએ છે જે છે ભીખુભાઈ બારડ, એ મારી પાસેથી આધાર કાર્ડ લઈ ગયા છે. એ જે તાલાળાના ધારાસભ્ય છે માધવ આજોઠા, ભગવાનભાઈ બારબર બારડ, તાલાળાના ધારા એની ઓફિસ છે માધવ આજોઠા ત્યાં.
જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે તેમાં ઉલ્લેખનીય છે કે ભગવાન બારડ અને વિવાદ એકબીજાના પર્યાય રહ્યા છે. અગાઉ લોકસભા ચૂંટણી વખતે બુલડોઝર કાંડમાં પણ તેમના પર ગંભીર આરોપો લાગ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટના બાદ હવે શું તપાસ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા.